અમદાવાદની પ્લેન ક્રેશ ઘટના ખૂબ જ દુઃખદ દુર્ઘટના બની છે, ત્યારે આ દુર્ઘટનામાં બસો બેતાલીસ મુસાફરો પ્લેનમાં સવાર હતા અને આના સિવાય મેસમાં પણ ઘણા જે લોકો છે જમવા બેઠા હતા તેમનું પણ દુઃખદ અવસાન થયા છે. ડીએનએ ટેસ્ટ ચાલુ છે, હજુ કોઈ પણ સત્તાવાર આંકડો નથી બહાર આવ્યો, પરંતુ આ દુર્ઘટનામાં રાજકોટના પનોતા પુત્ર એવા સ્વર્ગસ્થ vijaybhai rupani છે તેમનું દુઃખદ અવસાન થયું છે. ત્યારે તેમના દ્વારા રાજકોટમાં ચલાવવામાં આવતા તેમના દીકરાની યાદમાં પુજીત રૂપાણી ટ્રસ્ટ છે તેમની વાત કરવી છે. આજે જ્યારે તેમની સ્મશાન યાત્રા નીકળી છે ત્યારે લોકો રડી રહ્યા છે, કારણ કે જે vijaybhai rupani છે તેમની યાદો તો ખરા જ, તેમના કામો તો ખરા જ, પરંતુ જે વિજયભાઈ દ્વારા તેમના દીકરાની યાદમાં ચલાવવામાં આવી રહ્યું છે પુજીત રૂપાણી ટ્રસ્ટ, તેમના દ્વારા કેટલાય જે લોકો છે જે પોતાના દીકરા દીકરીઓને ભણાવી નહોતા શકતા, તેમના દીકરા દીકરીઓ આ ટ્રસ્ટ દ્વારા ભણ્યા અને માત્ર ભણ્યા જ નહીં પરંતુ વૈજ્ઞાનિક અને ડોક્ટર જેવી એક સારી ડિગ્રી મેળવી અને નોકરી કરી રહ્યા છે અને લાખો રૂપિયા કમાઈ રહ્યા છે. ત્યારે તેમની જ્યારે આજે સ્મશાન યાત્રા નીકળી છે ત્યારે લોકો ખૂબ રડી રહ્યા છે. રાજકોટ વાસીઓની આંખમાં છે સખત આંસુ આવી રહ્યા છે, આંસુ સુકાઈ નથી રહ્યું. તેનું એક કારણ હોય તો જો vijaybhai rupani છે એનું દરિયા જેવું દિલ છે, તેમને ખૂબ સેવાઓ લોકોની કરી, તેમની કર્મભૂમિ રાજકોટ છે. હજુ પણ તેમને કહીએ કે આપણે એક વિશ્વાસ ન આવે કે તેમનું મોત થઈ ગયું છે, અકાળે અવસાન થયું છે. જે તેમનો લકી નંબર હતો તેમના મૃત્યુ સુધી તેમની સાથે રહ્યો છે. અને ખાસ જે પુજીત રૂપાણી ટ્રસ્ટ છે, જ્યારે તેમના અંતિમ દેહને ત્યાં લઈ જવામાં આવ્યો, પાર્થિવ દેહને, ત્યારે લોકો ખૂબ રડ્યા છે. તેમના કામોને લઈને, તેમની સેવાઓને લઈને હજુ પણ એક વિશ્વાસ નથી થઈ રહ્યો કે આપણી વચ્ચે કહેવાય છે કે vijaybhai rupani છે તે નથી રહ્યા, પરંતુ તેમના કામો અને તેમની સેવાઓને લઈને, તેમના નિખાલસ સ્વભાવને લઈને હંમેશા તે આપણા કહેવાય છે માનસ પટ પર અને આપણી વચ્ચે હોય તેવી આપને એક સંભારણું આપતા ગયા છે અને હંમેશા તે યાદોમાં જીવંત રહેશે.